આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ચૌદ અગિયાર બે હજાર ચોવીસ. આજે સુરૈયા સોના તેમજ ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તેમજ મિત્રો સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવની અંદર આજે કેટલા રૂપિયાનો વધારો ઘટાડો નોંધાયો તેની પણ ચર્ચા કરીશું મિત્રો. તો મિત્રો આજના સોનાના ભાવની વાત કરીએ તે પહેલા મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે તે આજે આપણે જોઈશું. પરંતુ તે જાણતા પહેલા મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સની અંદર લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોનાના ભાવ મિત્રો તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તો મિત્રો વાત ચાલુ કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ચારસો ને અઠ્ઠાવન રૂપિયા. દસ ગ્રામ એટલે એક તોલાનો ભાવ ચુમ્મોતેર હજાર પાંચસો એંસી રૂપિયા. તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત લાખ પિસ્તાલીસ હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. જે ધીમી ગતિએ મિત્રો દિવાળી બાદ સોનાના ભાવમાં તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે ચર્ચા કરીશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો તે પહેલા ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડો ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો ગુજરાતની અંદર શું ભાવ ચાલી રહ્યો છે તે મિત્રો આજે આપણે જોઈશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે નેવું રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ નવસો છ રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ નવ હજાર ને અડસઠ રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીનો ભાવ નેવ હજાર છસો ને એંસી રૂપિયા જોવા મળી રહ્યો છે. જેના લીધે મિત્રો આજે સોનાની બજાર થઈ ગઈ ખેદાનમેદાન. સોના તેમજ ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આવનારા દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ તેની પણ આપણે આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો આગળ ફરી એકવાર ચાંદીના ભાવ ઉપર નજર કરીએ તો દસ ગ્રામ ચાંદીના ભાવ નવસો છ રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ નવ હજાર ને અડસઠ રૂપિયા. તેમજ મિત્રો એક કિલો ચાંદીનો ભાવ નેવ હજાર છસો એંસી રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર ઘટાડો થયો છે. જે મિત્રો અમેરિકાની ચૂંટણી બાદ ફરી એકવાર સોના તેમજ ચાંદીના ભાવમાં ભરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો ફરી એકવાર બાવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો દસ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર પાંચસો એંસી અને સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ પિસ્તાલીસ હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આગળ વાત કરીએ તો છેલ્લી ચોવીસ કલાકની અંદર સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો ચૌદસો ને પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે અને એક તોલાની જો વાત કરીએ તો એકસો ને પિસ્તાલીસ રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે.
જે મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તેમજ મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર છસો અઠ્ઠાણું રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલાનો ભાવ છોતેર હજાર નવસો એંસી રૂપિયા. તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ ઓગણસિત્તેર હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં આજે ફરી એકવાર મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં આજે બે હજાર પાંચસો ને અડસઠની પ્લસમાં મિત્રો પ્રતિ અંશ પર સોનાનો ભાવ ખુલ્યો છે અને મિત્રો ચોંકાવનારો ઘટાડો આજે સોના તેમજ ચાંદીના ભાવમાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો શું તમે પણ તમારા શેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર તમારા શેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શેરના પણ ભાવ મળી રહે. તેમજ મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.